તો મોરવા હડફના ખટવા ગામે માત્ર વરસાદ નહીં પરંતુ કરા પણ પડ્યા. બરફના મોટા મોટા કરા પડ્યાનો એક વીડિયો Viral થયો છે. હાલ સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છે. ગઈકાલે રાત્રે પંચમહાલમાં વાવાઝોડા સાથે કરા પણ પડ્યા હતા અને તેનો એક વીડિયો પણ Viral થયો છે કે બરફના કરા અહીંયા પડી રહ્યા છે. પંચમહાલના દ્રશ્યો કે જ્યાં મોડી રાત્રે વરસાદની તો શરૂઆત થઈ, પરંતુ પંચમહાલના મોરવા હડફના ખટવા ગામે બરફના મોટા મોટા કરા પડ્યાનો પણ અહીંયા વીડિયો Viral થઈ રહ્યો છે. પાણીની સાથે સાથે બરફ પણ જાણે પડી રહ્યો છે. હર્ષદ અમારી સાથે જોડાઈ ગયા છે. હર્ષદ, પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ અહીંયા તો કરા પડ્યાનો પણ વીડિયો સામે આવ્યો છે. કેટલા સમય સુધી આ કરા પડ્યા હતા, શું વધુ વિગતો?
જે પ્રીતિ, કાળઝાળ ગરમી વચ્ચે ઠંડક આપતો એક માહોલ બન્યો છે અને ગત રાત્રિના વરસાદી માહોલ સમગ્ર પંચમહાલ જિલ્લામાં જોવા મળ્યો હતો. વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જાણે ચોમાસું બેસી ગયું હોય તે રીતના વરસી રહ્યો હતો. પરંતુ ખાસ જોવા જઈએ તો મોરવા હડફના ખટવા પંથકની અંદરની વાત કરીએ તો લગભગ 30 થી 40 મિનિટ સુધી અહીંયા મોટા મોટા કરા પડ્યા હતા, જાણે બરફ પડ્યો હતો અને જમીન જાણે સફેદ થઈ ગઈ હોય એ રીતના લાંબો સમય સુધી કરા પડતા લોકોને કુતૂહલ થયું હતું અને સાથે સાથે બાળકો આનંદ લેતા જોવા મળ્યા હતા. સમગ્ર જિલ્લાની વાત કરીએ તો તમામ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે અને ક્યાંક ને ક્યાંક ધૂળની ડમરીઓ ઉડતા અને ક્યાંક ને ક્યાંક અકસ્માતના બનાવો પણ બનવા પામ્યા છે. જોકે હાલ આજે બીજો દિવસ છે અને બીજા દિવસે વાદળછાયું વાતાવરણ છે. વરસાદી વાતાવરણ ચોક્કસ હજુ એક બે દિવસ રહે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે હર્ષદ.